હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ કે ગરમીના મોસમમાં તમને કાંઈક શાક ખાવાનું મન ન થાય તો કાચી કેરી, ટમેટું અને ડુંગળીનું આપણે આજે કચુંબર બનાવીશું, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ચાલો આપણે એની રેસીપી શરૂ કરીએ. તો આપણે પહેલાં લઈશું, બે કેરીયા લીધી છે અને એને આપણે ધોઈને ફ્રેશ કરી નાખી છે આવી રીતના, અને એક આપણે થાળી લઈશું અને કેરીને આપણે આવી રીતના પીસ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના મોટા મોટા કરીશું આપણે અને બે કેરીને આપણે આવી રીતના કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે આવી રીતના સુધારી લીધા છે અને આપણે જે ટમેટા પણ હાથોથી આવી રીતના સુધાર્યા છે. એક ટમેટું આપણે આવી રીતના સુધારી લીધું છે અને ડુંગળી પણ આપણે આવી રીતના ઝીણી ઝીણી સુધારી જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ડબ્બામાં ભરીને સવારે સાંજ તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. આવી રીતના આપણે ડુંગળી ઉમેરી નાખીશું. આપણે એક ડુંગળી લીધી છે અને આવી રીતના સુધારી લીધી છે. તો પછી આપણે એને મિક્સ કરી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલા માટે આપણે લીધો છે પહેલા ફ્રેન્ડ્સ, પહેલે આપણે એને મિક્સ કરીશું, ત્યારબાદ આપણે મસાલાથી મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણે કાચી કેરી, ટમેટું અને ડુંગળી આપણે સારી રીતે મિક્સ કરી નાખી છે. હવે એનામાં આપણે બે ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું. એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી સ્વાદ આવે છે અને આપણે ખાંડની દસ્તીમાં એને કૂટી લીધો છે, તો આ પણ આપણે મિક્સ કરી નાખીશું. પછી એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું ઉમેર્યા બાદ આપણે એનામાં લાલ મરચાં ઉમેરીશું, જે આપણે મીડિયમના લીધા છે, ઘણા બધા તીખા નથી, તો દોઢ ચમચી જેટલા આપણે મરચાં લીધા છે. અને પછી આપણે એનામાં લઈશું એક ચમચી જેટલો ગોળ અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, લાલ મરચાંથી આપણું કલર થોડુંક ચેન્જ આવી રીતના થઈ ગયું છે. આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. ગોળ આપણે ઝીણો ઝીણો સુધારી લીધો છે, તો આવી રીતના આપણે સુધારી લીધો છે ફ્રેન્ડ્સ. હવે એનામાંથી આપણે વઘાર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક ચમચી જેટલો તેલ લીધો છે અને એક ચમચી જેટલી આપણે રાઈ લેશું અને રાઈ આપણી સારી રીતે પકી જાય તેલમાં તો આપણે પહેલે ગરમ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે એનામાં લીલા ધાણા ઉમેરી નાખીશું. થોડા થઈ ગયું છે, રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એનામાં એક ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું અને આવી રીતના મિક્સ કરી એના માધ્યમ માથે ઉમેરી નાખીશું આવી રીતના, અને પછી આપણે એને મિક્સ કરી નાખીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ કચુંબર જરૂરથી તમે ટ્રાય કરજો. તમને ગરમીઓમાં જ્યારે પણ ખાવાનું મન ન થાય તમે આવી રીતના બનાવીને ખાજો ફ્રેન્ડ્સ. અને સવારના તમે બનાવશો તો પરાઠા સાથે કે તમે જે પણ રોટી સાથે ખાવું હોય તો તમે આવી રીતના ખમણ બનાવીને ખાઈ શકો છો ઢોકળા સાથે, તો આ બહુ જ ટેસ્ટી લાગે છે. આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એક આપણે બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે, ઘણું બધું ટાઈમ પણ ના લાગે. તમે જોઈ શકો છો, આવી રીતના કચુંબર બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. ટમેટામાં ઉનાળામાં પાણીની માત્રા ઘણી બધી હોય છે, એટલે ટમેટો તમે જરૂર ઉમેરજો અને આ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમે આ સારું અને સિમ્પલ લાગુ હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમે ધ્યાન રાખજો. ધન્યવાદ.